તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ચાલતી હોય, તમને ખબર ન હોય કે કયા ગ્રહોનો ઉપાય કરવો અથવા એકથી વધુ ગ્રહોના ઉપાયની જરૂર હોય, તો હું તમને એક એવો મંત્ર આપું છું જેનાથી નવે નવ ગ્રહોની શાંતિ થઈ જશે. આ મંત્રની તમારે રોજ એક માળા કરવાની છે. એક માળા કરતાં અડધી કલાક લાગશે. જો એક માળા કરો તો ઉત્તમ, રોજ એક માળા ન થાય તો અગિયાર વખત હું જે મંત્ર આપું છું એ મંત્ર રોજ બોલવાનો છે. એ મંત્ર રોજ તમે ઉચ્ચારણ કરશો અને તમે ભગવાનને પ્રાર્થના કરશો તો ચોક્કસથી તમારા નવે નવ ગ્રહોની શાંતિ થશે, જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવશે. હવે આ મંત્રનું ઉચ્ચારણ હું કરું છું, તમે સાંભળજો. બ્રહ્મ મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતૌ સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. જય શ્રી કૃષ્ણ.